સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ ભક્તિના દીનતાના 20 દોહરાનું માહાત્મ્ય અને તે અંગે પૂજ્ય પ્રભુશ્રીજીના અને પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીના અનુભવ ઉદ્ગારો. પૂજ્ય પ્રભુશ્રીજીએ એક વખત પરમ કૃપાળુદેવને પત્ર લખ્યો, જેનો પ્રત્યુત્તર કૃપાળુદેવ આપતા નથી. પ્રભુશ્રીજી બે બે પત્રો ઉપરા ઉપરી લખે છે, તેમ છતાં પણ કૃપાળુદેવે જવાબ આપ્યો નહીં. ત્રીજા પત્રમાં પ્રભુશ્રીજીએ આજીજીપૂર્વક વિનંતી કરી અને પૂછ્યું કે મારો કંઈ દોષ તો નથી થયો? હે નાથ, તમારા વિના અમારો દોષ કોણ બતાવશે? માટે જવાબ આપવા કૃપા કરશો. તેના જવાબ રૂપે પરમ કૃપાળુદેવે વચનામૃત 534 પાઠવ્યું. આ પત્ર પ્રભુશ્રીજી વાંચતા જાય અને આંખમાંથી દળદળ આંસુ ટપકતા જાય. હાય હાય, મેં આવું જ કર્યું છે, લોકોના રોટલા માગીને ખાઉં છું, બસ. પરમ કૃપાળુદેવને પત્ર લખે છે, પોતાની દશા કેટલી અધમ છે એમ એકરાર રૂપે પત્ર તો લખ્યો, જીવ ક્યાં ભૂલે છે એ સમજાઈ ગયું. ખરી આશ્રય ભક્તિ, શરણ અને દીનતાના દોહરા ફરી ફરી નિધિધ્યાસન કરતા પોતે નિસાધન છે એ પ્રતીત કર્યું. હવે એ નિશ્ચય આવતા સાધન કરશે શું? હવે બધા સાધનો ખપમાં આવશે. મળેલ મનુષ્ય દેહ, જ્ઞાનીનો જોગ, બોધ બધું જ કામ લાગશે. જીવ નક્કી છૂટશે. અંતરંગનો રણકાર ઉઠે છે. અજ્ઞાનના પાયા રહ્યા નહીં. હવે ટકે ક્યાં સુધી? ભૂંજ્યા અન્ન ઉગે નહીં, પહોંચે તબલક ખાઓ. ચણા શેકી નાખ્યા, હવે એમાં વાવે તો પણ અંકુરા ફૂટે નહીં. ભવને કિનારે આવી ગયા. પછી તો છેલ્લા દિવસોમાં કહેતા કે આ પત્ર વચનામૃત 534 તમારી ઉપર લખ્યો છે એમ ધારીને વિચાર કરજો. 20 દોહરાનો પરમાર્થ શું છે તે આ વચનામૃત 534માં છે. વાંચનારે આ પત્ર પોતાના ઉપર જ લખ્યો છે એમ સમજીને મનન કરવો એમ પૂજ્ય બ્રહ્મચારીજી પણ બોધમાં કહેતા. આ પત્રમાં બોધ્યું છે કે આ જીવ અત્યંત માયાના આવરણે દિશા મૂઢ થયો છે અને તે યોગે કરી તેની પરમાર્થ દ્રષ્ટિ ઉદય પ્રકાશતી નથી. અપરમાર્થને વિશે પરમાર્થનો દ્રઢ આગ્રહ થયો છે અને તેથી બોધ પ્રાપ્ત થવાના યોગે પણ તેમાં બોધ પ્રવેશ થાય એવા ભાવ સ્ફૂરતા નથી. એ વગેરે જીવની વિષમ દશા કહી પ્રભુ પ્રત્યે દીનત્વ કહ્યું છે કે હે નાથ, હવે મારી કોઈ ગતિ, કોઈ માર્ગ મને દેખાતો નથી, કેમ કે સર્વસ્વ લૂંટાયા જેવો યોગ મેં કર્યો છે અને સહજ ઐશ્વર્ય છતાં પ્રયત્ન કરે છતે તેથી વિપરીત જ, તે ઐશ્વર્યથી વિપરીત એવા જ માર્ગ મેં આચર્યા છે અને તે તે યોગથી મારી નિવૃત્તિ કર અને તે નિવૃત્તિનો સર્વોત્તમ સદુપાય એવો જે શ્રી સદગુરુ પ્રત્યેનો શરણ ભાવ તે ઉત્પન્ન થાય એવી કૃપા કર. એવા ભાવના 20 દોહરા, જેમાં પ્રથમ વાક્ય હે પ્રભુ હે પ્રભુ શું કહું દીનાના દયાળ છે, તે દોહરા તમને સ્મરણમાં હશે તે દોહરાની વિશેષ અનુપ્રેક્ષા થાય તેમ કરશો તો તે વિશેષ ગુણાવૃત્તિનો હેતુ છે એમ પરમ કૃપાળુદેવ આ પત્રમાં મુનિઓને બોધે છે. જીવ અનંતકાળથી ભૂલ કરતો આવ્યો છે અને આમને આમ ચાલશે તો મંજિલ આવવાની નથી એ નક્કી છે. હે જીવ, હવે થોભ એમ જ્ઞાની બોધે છે, નહીં તો પોતે પોતાનો વેરી. આમાં બોધ્યું છે તે ફરી ફરી વિચારે ત્યારે જીવને ભાન થાય કે હે ભગવાન, મારું બધું જ લૂંટાઈ ગયું, મેં પોતે જ લૂંટાયું, પોતે જ તિજોરી ઉઘાડી મૂકી દીધી, ગામમાં એ અંગે કઈ આવ્યો અને ખાલી થઈ ગયો. આ પત્ર વાંચીને પૂજ્ય પ્રભુશ્રીને બહુ ખોટું લાગ્યું કે મારું સાધુપણું, મારા જપ તપ બધું નકામું ગયું. પૂર્વ પુણ્ય લીધે સાધુપણું મળ્યું, મહત પુણ્ય જ્ઞાનીનો ભેટો થયો, મહત મહત પુણ્ય જ્ઞાનીનું ઓળખાણ થયું અને ચડતે પુણ્ય તેઓની આજ્ઞા પણ મળી, સમાગમ મળ્યો. પણ હે પ્રભુ, મેં તો અવળા જ માર્ગ આરાધ્યા છે. હાય હાય હે પ્રભુ, મારું બધું લૂંટાઈ ગયું. પછી તો પ્રભુશ્રીજી કહે, મને રાત્રે ઊંઘ ન આવે, આંખમાંથી દળદળ આંસુ પડે. આમ થાય ત્યારે આંસુ સાથે અનંતકાળના કર્મો ખરે, નિર્જરા થાય. આ પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું એ પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. આ પ્રતિક્રમણ નિંદામી ગરહામી અપ્પાણમ વોસિરામી, આ 20 દોહા ઓહોમાં કાઢી નાખવાના નથી, કહેતા સામાન્યમાં કાઢી નાખવા જેવું નથી. સંસારનું ઝેર ઉતરવાનો આ મંત્ર છે. લખાયા સંવંત 1947માં અને છેક સંવંત 1953માં, એટલે કે 6 6 વર્ષો બાદ પરમ કૃપાળુદેવે વચનામૃત 747માં લખ્યા મુજબ દેવકનજી મુનિને 20 દોહા દીનતાના મુખપાઠે કરવાની ઈચ્છા છે તો તેને આજ્ઞાનો અતિક્રમ નથી એમ લખ્યું. અર્થાત આ દોહા મુખપાઠે કરવા યોગ્ય છે. પરમ કૃપાળુદેવની આ 20 દોહા સ્મરણ કરવાની અને તેની વિશેષ અનુપ્રેક્ષા કરવાની એ રીતે આપણને સર્વેને આજ્ઞા છે. પૂજ્ય પ્રભુશ્રીજી પછી તો આ 20 દોહાના મહાત્મ્ય અંગે બોધમાં જણાવતા કે આ સંસાર એ તાળવું ફાડી નાખે એવું કાળકૂટ વિષ છે. તે વિષ, તે ઝેર ઉતરવાનો આ 20 દોહરા એ મંત્ર છે. 20 દોહરા સંસારનું ઝેર ઉતરવાનો મંત્ર છે. ફરી ફરી કહેતા ગારુડી મંત્ર સાપનું ઝેર ઉતારે અને એકવાર કદાચ બચાવે, આ તો ભવો ભવનું ઝેર ઉતારે એવો મંત્ર છે. 20 દોહા મંત્ર છે, જાપ છે, મહામંત્ર છે. તેની ભક્તિથી સંસારનું કર્મનું ઝેર ઉતરે એવી આ ભવરોગ અને ભાવરોગની ઔષધિ છે. પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં જણાવતા 20 દોહરા આત્મભાવે બોલવા મંત્ર સમાન છે. 100 વખત 1000 વખત બોલાય તોય ઓછા છે. લાભના ઢગલા છે, અપૂર્વ છે, ચમત્કારિક છે. આ જીવતા સુધી કરશો તો સમાધિ મરણનું કારણ છે. સમકિતનો ચાંદલો થશે, વધારે શું કહું એમ પણ કહેતા.
વીશ દોહરા વગેરે પરમ કૃપાળુની વાણી એ તો આત્મસ્વરૂપ પામેલા એવા પુરુષની વાણી છે. એ દેવચંદ્રજીની વાણી કરતાં ચડિયાતી છે. ઉપદેશામૃત પાનું 411. તેઓ એમ પણ કહેતા, ભક્તામર વગેરે સ્તોત્ર છે, પણ 20 દોહરા બધાનો સાર છે. કોણે આપ્યા છે? ઉપદેશામૃત પાનું 467. વારંવાર કહેતા, અમને આપેલું તમને આપીએ છીએ. સમકિતનું સમાધિ મરણનું કારણ છે. અમને લાભ થયો છે તો તમને કંઈ બતાવ્યું. અમારે સ્વાર્થ નથી, તમને છેતરવા પણ નથી. 20 દોહા ચિંતામણી ગણી સંગ્રહી રાખવા યોગ્ય છે. સાચી ઊંડી છે, જેવી તેવી નથી. વિશ્વાસ હશે તો કામ થઈ જશે. દરેક શબ્દ 20 દોહાનો મંત્ર તુલ્ય છે. ગોળ નાખે તેટલું ગળ્યું થાય. જેટલો હૃદયનો ભાવ આમાં રેડે તેટલો આત્મા ઊંચે આવે, એવો એમાં ચમત્કાર છે. એમ પણ સ્વ અનુભવની વાત કહેતા. એક એક ગાથા આત્મસાત થાય તો સમકિતનું કારણ બને. અર્ધમાગધી કે સંસ્કૃતમાં ભલે ન આવડે કે ન સમજાય, અને વળી સમજાવણ ઉપકાર પણ શું? માટે આ 20 દોરા એ આલોચના, પ્રાયશ્ચિત, પ્રતિક્રમણ રૂપે વારંવાર અનુપેક્ષા કરતા જીવ નિર્મળો થાય છે. આ દોરામાં પ્રરૂપેલ બોધને આધારે પ્રાયશ્ચિત આલોચના કર્યા કરવાથી જીવ કર્મમળથી હલકો થાય, શરણ અને આશ્રય ગ્રહણ કરે અને પરમ કૃપાળુદેવ પ્રત્યે ફરી ફરી પરમ દૈનિત્ય ભાવે તેઓના ચરણે પડી પડી, એટલે કે તેઓની આજ્ઞાએ વર્તવા નિર્ધાર કરે અને તે મુજબ આચરે તો વિશેષ ગુણાવૃત્તિનો હેતુ છે. આગળ જતા સદગુરુ, સંત અને પરમાત્મા એક જ છે એમ થતાં ભક્તિ દીપી નીકળે, પરાભક્તિ ખીલે. સદગુરુ સંત સ્વરૂપ તું જ, એ દ્રઢતા થાય અને સત્પુરુષમાં પરમેશ્વર બુદ્ધિ થતાં પરમ ધર્મ પ્રગટે અને જીવને સમ્યક દર્શન થતાં ભવભ્રમણથી છૂટવાનું અપૂર્વ કારણ સહજમાં બની આવે છે. જે ભવકારણ જ્ઞાન અનાદિથી ભાન ભૂલાવી કુમાર્ગ બતાવે તે ક્ષણમાં ભવ નિવૃત્તિ કારણ સમ્યક દર્શન સૂર્ય બનાવે. સમ્યક દર્શનનું પણ કારણ સદગુરુદેવ કૃપાળુની વાણી. સર્વ અપૂર્વ સુહેતુ નમુ ગુરુ રાજપદે ઉર ઉલટ આણી સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.